આજે balvatika ના આ ભૂલકાને ચતા એકડા અને ઊંધા એકડા બોલવા છે. તો ચાલો ભૂલકા, તમારે બોલવા છે?
હા.
બહુ ગમે?
હા.
બરોબર છે. પહેલાં ચત્તા બોલવાના, પછી ઉલટા બોલવાના. ચાલો, તો તૈયાર છો તમે?
હા.
તો સરસ મજાનું ગુલાબ કરો તો, સરસ મજાનું કમળ કરો તો, સરસ મજાનું પતંગિયું કરો તો, સરસ મજાની તાલી પાડો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તૈયાર છો તમે?
હા.
હું કહું એ પ્રમાણે કરવાનું છે. પહેલાં ચત્તા એકડા બોલવાના છે, પછી હું કહું ત્યારે ઊંધા એકડા બોલવાના છે. ચાલો, તો સ્ટાર્ટ કરો ચત્તા એકડા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હવે ઉલટા એકડા બોલો.
દસ, નવ, આઠ, ચાર, છ, પાંચ, છ,
છ, પાંચ, ચાર, ત્રણ, બે.
પાંચ, ચાર, ત્રણ, બે, એક.
બરોબર છે, સાચા બોલ્યા છો તમે. કેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ ચત્તા એકડા છે, એને તમે ઉલટા કર્યા. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે ને એક, આવી રીતે બોલવાના છે. બરોબર છે? મજા આવી તો તમને બોલવાની?
આ.
વારંવાર બોલ્યા કરશો ને એટલે મજા આવે બોલવાની અને યાદ પણ રહી જાય. તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ.